નેપાળની સરહદે આવેલા તિબેટના પર્વતીય પ્રદેશ શિજાંગમાં મંગળવારે સવારે એક કલાકની અંદર સતત છ ભૂકંપ આવ્યા હતા, જેમાં રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ એકની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપનો સમાવેશ થાય છે. ન્યૂઝ એજન્સી રોયટર્સ અનુસાર ભૂકંપના કારણે તિબેટમાં જાનમાલનું ભારે નુકસાન થયું છે અને લગભગ ત્રેપન લોકોના મોત થયા છે. તિબેટના શિગાત્સે શહેરમાં ભૂકંપના કારણે મોટા પાયે વિનાશ થયો છે. અનેક ઇમારતો સહિત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ચીનની સત્તાવાર એજન્સી એજન્સી સિન્હુઆએ અહેવાલ આપ્યો છે કે ઝિયાંગ ઓટોનોમસ રિજન એટલે કે તિબેટના ડિંગરી કાઉન્ટીમાં આવેલા સાત પોઈન્ટ એકની તીવ્રતાના ભૂકંપમાં ત્રેપન લોકોના મોત થયા છે અને બાસઠ લોકો ઘાયલ થયા છે. ભારત, નેપાળ, બાંગ્લાદેશ અને ભૂટાનના ઘણા વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મંગળવારે સવારે સિક્કિમ, અન્ય પૂર્વોત્તર રાજ્યો, બિહાર અને પશ્ચિમ બંગાળ સહિત ઉત્તર ભારતના વિવિધ ભાગોમાં ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. નેપાળની રાજધાની કાઠમંડુમાં જોરદાર ભૂકંપના આંચકા અનુભવાયા બાદ લોકો ઘરની બહાર નીકળી શેરીઓ અને ખુલ્લી જગ્યાઓ તરફ દોડી આવ્યા હતા.